નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં જાણીશું રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ વિશે. દેશમાં દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ સર ચંદ્રશેખર વેંકટરામને રામન ઇફેક્ટની શોધ કરી હતી. વર્ષ બે હજાર ચોવીસના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ ઇન્ડિજીનસ ટેકનોલોજીસ ફોર વિકસિત ભારત છે. વર્ષ ઓગણીસો છ્યાસીમાં National Council for Science and Technology Communication N C S T C દ્વારા દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવા અંગેનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો. પ્રથમ વખત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો સિત્યાસીના રોજ કરવામાં આવી હતી. સીવી રામનનો જન્મ સાત નવેમ્બર અઢારસો ઇઠ્યાસીના રોજ તત્કાલીન મદ્રાસ પ્રેસિડેન્સીના તિરુચિરાપલ્લી ખાતે થયો હતો. તે ભારતના સુપ્રસિદ્ધ ભૌતિકશાસ્ત્રી હતા. તેઓને પ્રકાશના પ્રકીર્ણન, સ્કેટરિંગ ઓફ લાઇટ પર કામ કરવા અને રામન ઇફેક્ટની શોધ કરવા માટે વર્ષ ઓગણીસો ત્રીસમાં ભૌતિકશાસ્ત્રમાં નોબલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. રાસાયણિક સંયોજનોની આંતરિક રચનાઓ સમજવા માટે રામન અસર ખૂબ મહત્વપૂર્ણ છે. રમન સ્કેટરિંગને ઉચ્ચ ઉર્જા સ્તરો પર ઉત્તેજિત અણુઓ દ્વારા ફોટોનના સ્કેટરિંગ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તેને રામન અસર તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.